શ્રાવણ વદ સાતમ એટલે કે શીતળામા સાતમનો પવિત્ર દિવસ. આ દિવસે ઘરની મહિલાઓ ચૂલાની પૂજા વિધિ કરી બાળકોની સુખ શાંતિ માટે મૈયાને પ્રાર્થના કરે છે. તો પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના વાસણી ગામમાં શીતળા માતાના મંદિર ખાતે વહેલી સવારથી મહિલાઓ અને ભક્તજનોએ શીતળા માતાના દર્શન કરી આશીર્વાદ લીધા. તો કેટલીક મહિલાઓએ મૈયાને માનતારૂપી માટીના ગરબા મંદિરમાં મૂકી બાધા પૂર્ણ કરી. માતાજીને કુલેર, ટોપરું, શ્રીફળ નૈવેદ્ય ચડાવીને ઘરમાં સુખ શાંતિ રહે અને મૈયા પોતાના બાળકોનું રક્ષણ કરે તેવી માતાજી સમક્ષ સન્મુખ નતમસ્તક થઈને પ્રણામ કરી પ્રાર્થના કરી હતી.
આ પરંપરા શીતળા માતાનો, શીતળા હાથેનો બહુ મોટો મેળો ભરાય છે. એમાં દર વર્ષે કરતી ઊણ આયોજન સારું છે. ઊણ સગડોળ, સકડીઓ એ બધું ઘણી પ્રમાણપત્રમાં આવ્યું છે. પણ દરેક વાહન વ્યવહારને કોઈ તકલીફ નહીં પડી. કોઈ આબા જવાવાળાને, કોઈ મનતાવાળાને, બધાને આમ રાજી ખુશીથી કોઈ ધંધા પાણી બધાને ઊણ મજા આવી છે. અને પબ્લિક આવી છે. પોલીસ સ્ટાફને બહુ સાથ મળ્યો છે અને ગામને બહુ સાથ મળ્યો છે. એમાં ઊણ બહુ સારું રહ્યું છે. એમાં કોઈ બી ધારો કે આવું તો કોઈ વર્ષ હતું નહીં, તો મોકળાશ પડતી મંદિરમાં, પણ હું નવી નિહાલ છે બનાવી જગ્યા સારી હતી. એમાં સકડી, સગડોળ એ બધા નાવડા બાવડા બધી બહુ સુવિધાઓ હતી. એમાં પબ્લિકને રાજી ખુશીથી બહુ મેળો માલ્યો છે. પણ આવો મેળો તો કોઈ ભવિષ્ય છે જ નહીં, પણ હું બહુ સારો મારો મેળો રહ્યો છે.
આપણે વાગડોદ સ્ટાફ તરફથી સારો પ્રતિસાદ મળ્યો.
હા, વાગડોદ પોલીસ સ્ટાફે બહુ સાથ સહકાર મળ્યો. પીએમ મુદ્રાના સાહેબે બહુ સાથ સહકાર આપ્યો.
પ્રવીણ પંચાલ સાથે ઉપેશ પંચાલ, Divyang News, Patan.